તો જય માતાજી મિત્રો, ફૂલ બાકા ઈ કયો. તો મિત્રો, તો અમારા સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો. અને આગળ સુધી બન્યા રહો, મજા આવશે. ક્યાં જવાનું લોકેશન હમણાં દેખાડી દઈએ તમને. લોકેશન છે એક નંબર. અને ના વિડીયો ઉતારવાનો છે કોમેડી. આ બધા ના જતા હશે ખોડિયારમાં, એવું લાગે મને. હે, હા, એ કાંક કરશું ખોડિયારમાં. તમે રેડી જો ખોડિયારમાં. વાહ, જો આ મિત્રો બધા શુક્રવાર છે એટલે બધા મિત્રો ખાસ કરીને માતાજીના દર્શને જઈ રહ્યા છે. હે, કોણ લોસા થાય તો આપણે ગમે કંઈક અલગ અલગ કરશું, નવો વિડીયો કાંક ઉતાર. ફૂલ વરસાદ થઈ ગયો છે, પાણી ભરાઈ ગયું છે કેડામાં. હા, બધા ડુંગર છે ના, બધા આયલા જાય છે, બહુ મોજમાં છે, કારણ કે વરસાદ હતો. વરસાદ બંધ થઈ ગયો એટલે ખોડિયારમાં જવાનું નક્કી થઈ ગયું ફાઇનલી. બહુ મજા આવે એવું છે. વાતાવરણ પણ એક નંબર, આમ કાંઈ ન ઘટે. કેમ ઉભા રહ્યા? લે, વલોગ ઉતરતા શીખવાડતો લાગે છે. બોલો, વલોગમાં બને રહ્યો એમ છે. ચેનલ ને લિંક નાખો એટલે સબસ્ક્રાઇબ થઈ જાય. તો આ એક પાટોડું ભર્યું છે પાણીનું. ડેમડું આવડે એવું ન હોય. એ તો પાણી છે છોકરા. તો ફાઇનલી આપણે છોટા હાથી જેવું એક કાકા છે અમારા કાઉભાઈ. લે, હા, જેસર જાય છે. માતાજી કે બોલાવાના જેસર જાય. મારો ધક્કો મારો બે જણા. હજી તો વાત કરતો છો ક્યાં તો કેમ બોલ્યો ને? ક્યાં તો કાંઈ ઢા ચડાવી દીધો ગાડીનો. કેમ બોલ્યો નહીં? ઓલા કીધાનો આને.
હા, ગોરીલા કીધા ઓલા. લે, આ ઝીણા ઝીણા ટેરી આ પણ મંડાઈ પડ્યા. હા, બધા ફેમસ થવા માટે ન કરે એટલું વસ્તુ.
આ યુટ્યુબ વાળાને છે ને બધાને ખરખા રાખે.
સાચી વાત. ચાલો તો બને રહેજો વ્લોગમાં.
અને
બોલો બોલો.
આપણે મહેનત કરી કરીને વિડીયો બનાવીએ
સાચી વાત.
બીજા
વાત સાની મને. શું છે મિત્ર, બોલો.
કે અમારી રાજા મેલડી કોમેડી ટીમ એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
હેલા, હા, ઓકે ઓકે, જય રામ મેલડીમાં.
તારે શીખવું
કાંદો હું કે ઈ કે મારે શીખવું છે, ઓલા ઉતારતા શીખવું છે. તારી આબરૂ કાઢી નાખી. જો ઉતારે ઈ. ચાલીએ કાકા મિત્રો, આ છે મોટો જબર ખાખરો, બે પાનો, ત્રણ પાનનો વડલો સુરતમાં છે ને બે ખાખરાનો, બે પાનો ખાખરો. હું ભાઈ ગયા, શું કરવાનું છે ના? કોમેડી વિડીયો અહીં બનાવો છો? તો મિત્રો, આ લોકેશન જેવું છે કે ના બાપા ના, કાંઈ નથી હમણાં એવું કાંઈ નહીં નહીં. હે, હાલો પોપટ પડો. હે, આ બાજુ આવતા રહ્યો. તો આ બધાએ ઊંધું કરી નાખ્યું. જય જય માતા, જય માતાજી કરી મારે કરી. એ ઊભી નો રે, જો જાય પગતા પગે હાલે. ઓલો ક્યાં ગયો? એ એ ઓલો ક્યાં ગયો? ઓલો ઓલો ગો. આ જો, વાહ થાય. એ ચાલુ બને રે આમ તો એટલે ખીજાય છે હો. આનું નામ ન લે. આમાં જો કરીએ. લે, તે તારા અલગ ના બોલ ને. નજારો નજારો આ શેત્રુંજીનો દેખાય જો. ગોરીલો બધાયનું શૂટિંગ ઉતારે. એમાં જઈ કે આવાજ ભાઈ જવાનામાં ગોરીલા બોરીલા બધું ફોન મેકીને ભાગી જાય બધા.
તો તમે જોઈ શકો છો, આ હોડિયા છે. તમે ખાધા છે તો કોમેન્ટમાં લખજો. આવા એના વેલા કઈ હોય છે, એટલે આ એનો નથી પણ એવો જ હોય છે આ બાજુ. હા, લાવો તો કોણ આવે તમને આપજો. આમ જો નકરા છે, લેવા મળો. કાંટામાં કોણ આવે? હમ પૂરા છે. હવે હું છે, બે ત્રણ હતા ને. હાલો ભાઈ, જેને ક્યાં થવાનું ત્યાં થઈ જાઓ.
જોતો હશે. ઘણી વાર કાકામાં ઓલા હળતા ગોળા આવી મોકલે, જીર મોકલે. મારા ક્યાં જાય છે?